બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામજી મંદિરમાં શાનદાર જન્માષ્ટમીની ઉજવણી. શિહોરી ખાતે આવેલ રામજી મંદિરમાં રાધે કૃષ્ણના પટાંગણમાં સમસ્ત શિહોરી ગામ દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહિલાઓ, બાળકો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. રાત્રે બાર વાગે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદથી ભક્તિમય વાતાવરણ બન્યું હતું.